Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આ વિડીયોમાં કે આપણે આજકાલ ખરાબ ખોરાક તેમજ અન્ય ભેળસેળવાળી વસ્તુઓ પેટમાં નાખી દેતા હોઈએ છીએ, પછી અપચો તેમજ ગેસની સમસ્યા ઊભી થતી હોય છે. ઘણા લોકોને કાયમ માટે થોડું થોડું પેટમાં દુખાતું હોય છે. તો મિત્રો, આ બધી પેટની નાની નાની મુશ્કેલીઓ તેમજ બીમારીઓ આપણે કઈ રીતે દૂર કરી શકીએ એ પણ ઘરેલું ઉપચારથી, બરાબર? તો એ વિડીયો આજે આપણે જોઈશું. તો મિત્રો, સ્ટાર્ટથી છેક એન્ડ સુધી તમે આ વિડીયો જોજો, બરાબર? તમને પસંદ પડે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ એટલે શું, જે નવા યુટ્યુબર્સ છે એમને કદાચ ખ્યાલ નહીં હોય તો જ્યારે પટેલ દીપક ચેનલ તમે ઓપન કરો છો ત્યારે જમણી બાજુ આ રીતે સબસ્ક્રાઈબનું બટન આવશે, એના પર ક્લિક કરવાની, જેથી તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તેમજ વિડીયો પસંદ આવે તો ચાલુ વિડીયોની નીચે આ પ્રમાણેનું લાઇક બટન હશે, એના પર ક્લિક કરવાની. તો મિત્રો, આપણે આજે જોઈએ કે અપચો તેમજ ગેસની સમસ્યા કઈ રીતે દૂર કરીએ. તો સૌપ્રથમ બેકિંગ સોડાના ઉપયોગથી કઈ રીતે કરી શકાય, બરાબર? તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી બેકિંગ સોડા મિક્સ કરીને પીવાથી ગેસ અને અપચાની સમસ્યામાં તરત રાહત મળે છે. મિત્રો, જોઈ તમે કે તમને અપચો કે ગેસ થઈ ગયું હોય તો બેકિંગ સોડા સારો એવો કારગર ઉપાય છે. બીજું જોઈએ મેથીના દાણા. વધુ ખાઈ લેવાને કારણે ગેસની સમસ્યા થાય છે, જેમાં મેથીના દાણાની સાથે સિંધવ મીઠું. મિત્રો, સિંધવ મીઠું એટલે સિંધવ મીઠું તમને કરિયાણાની દુકાનમાં સહેલાઈથી મળી જશે, જેની કિંમત બહુ વધારે હોતી નથી. તો બરાબર, તો મેથીના દાણાની સાથે સિંધવ મીઠું અને મિક્સ કરીને ખાવાથી તરત રાહત મળશે. કબજિયાત માટે પણ આ રામબાણ ઉપાય છે, બરાબર? ત્રીજું જોઈએ ફુદીનાના પાન. જો ભોજન કર્યા બાદ પેટ અચાનક ભારે લાગે તો ફુદીના તાજા પાન ચાવીને ખાઈ લેવા, તરત આરામ મળશે. જોયું મિત્રો, ફુદીનાના પાન ચાવવાથી પણ તમને આરામ મળશે. ફુદીના તો લગભગ ઘરે લોકોએ વાવેલી જ હોય છે તુલસી, પુદીના, બરાબર? તો તમને એ પણ આસાનીથી મળી રહેશે. જીરું પણ તમને બજારમાંથી મળી રહેશે. લગભગ તો બધાના ઘરે જીરું હોય જ છે. તો એક ચમચી શેકેલું જીરું પાવડર છાશ કે પાણીમાં મિક્સ કરીને પીવાથી ગેસ અને કબજિયાતમાં રાહત મળે છે. તો મિત્રો, આ તો તમે ઘરે પણ ઉપાય કરી શકો, બરાબર? હવે જોઈએ પાઇનેપલથી શું આરામ થાય છે. તો પાઇનેપલમાં ફાઇબર હોવાથી તે પાચનતંત્રને સારું રાખે છે. રોજ પાઇનેપલ ખાવાથી કબજિયાતની તકલીફ દૂર થાય છે. તો મિત્રો, પાઇનેપલનો ઉપયોગ સરસ એવો બતાવેલ છે. જે લોકોને કાયમ માટે થોડી થોડી પેટની તકલીફો રહેતી હોય તો એ લોકોએ પાઇનેપલ ખાવું જરૂરી છે. ખાસ કરીને શિયાળામાં તો મળી જ રહેશે, બરાબર? તો પાઇનેપલનો ઉપયોગ કરો, જેથી કોઈ દવાઓની જરૂર નહીં પડે અને આયુર્વેદિક રીતે તમારી પેટનો ઈલાજ થઈ જશે. આદુ, હવે આદુનો ઉપયોગ જોઈએ મિત્રો. ગેસ થયો હોય તો આદુના કટકાને ધીરે ધીરે ચાવીને તેનો રસ ચૂસવાથી 15 મિનિટમાં જ ગેસની સમસ્યામાં રાહત મળે છે. નિયમિત પ્રયોગથી ગેસની તકલીફ દૂર રહે છે. મિત્રો, આદુનો ઉપયોગ તમે રોજે રોજ કરો તો સારો એવો એનો લાભ મળશે અને પેટની સમસ્યા ધીરે ધીરે નાબૂદ થઈ જશે. અળસી પણ બજારમાં તમને મળી રહેશે કિરાણા સ્ટોરમાં. દરરોજ એક ચમચી અળસી કે તેના પાવડર ખાવાથી ગેસ અને કબજિયાતની સમસ્યા દૂર થાય છે, બરાબર? તો મિત્રો, આ હતા અપચો, પેટમાં અપચો થઈ જવાનો અને ગેસની સમસ્યાના ઉપાયો. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ ઉપાયોમાંથી કોઈ બી એક ઉપાય તમે કરી જોજો, બરાબર? તમને ચોક્કસ રિઝલ્ટ મળશે અને તમારી પેટની સમસ્યા દૂર થઈ જશે. મિત્રો, આ બધું એકી સાથે કરવાનું નહીં, કોઈ પણ જે તમે સરળતાથી ઉપાય કરી શકો તે કરવાનું, બરાબર? તો આ સાથે જ ફરીથી મળીશું. ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયો શેર કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હું તમને નવી અપડેટ સાથે મળતો રહીશ. Thank you.